હવે વરસાદ ચાલુ થઈ ગયો પાછો, નીચે ઉતરો હવે. જય માતાજી, મહાદેવ બધાને. Welcome back to another vlog after a long time. ઘણા બધા મેં લોકોનો મેસેજ આવતો હતો કે કેમ ભાઈ બંધ કરી દીધા, પતી ગયું કે રસ નથી હવે બનાવવામાં કે શું છે? મેં ભાઈ રસ તો ઘણો બધો છે, પણ વરસાદના કારણે છે ને આખો પ્લાન છે ને ચોપટ થઈ જાય છે. એમ કહે ને તો બેથી ત્રણ વખત બહાર જવાની ટ્રાય કરી, પણ જેવું બહાર જાય તો વરસાદ, બહાર જાય તો વરસાદ. મતલબ જે વિચાર્યું હોય ને એ કરીને એટલે મહેનત ઉપર પાણી ફરી જાય. એટલે થોડોક ટાઈમ બ્રેક હતો કે ઘરમાં બેસીને કંઈક શાંતિથી કંઈક કરીએ. તો મેં કીધું ઘરમાં બેઠે બેઠે કેટલું આપણે શૂટ કરવું. હોમ ટૂર બતાવી દીધું તમને, મારી એક જર્ની બતાવી દીધી તમને મેં. પછી કંઈક ટોપિક જોતા હોય તો આપણે ઘરની બહાર જવું પડે, તો જેવો બહાર જાઓ તો વરસાદ. અને પાછું થોડાક દિવસથી મને મજાય નથી, ત્રણ ચાર દિવસ, આમ તો જો કે અઠવાડિયું મને રિકવર લાગ્યું થતા, એટલે એ પણ બધું હમણાં બંધ હતું. આપણે હમણાં એમ કહો ને તો છેલ્લા ત્રણ ચાર દિવસથી સારું છે, બટ બહાર જવું છે તો બહાર જવાતું નથી, નવા ટોપિક લાવવા છે લવાતા નથી. હવે બહાર જવાની ટ્રાય કરું છું ને તો વરસાદ નડે છે, બરોબર. એટલે વરસાદના લીધે આપણે ક્યાંય જઈ નથી શકતા. એ બાલ્કનીમાં આટા મારવા પડે છે, આમથી આમ આમથી આમ. શું કરે તો પછી બોર થઈ જાય ઘરમાં બેઠા બેઠા. જાય છે ત્રીજા માળે, જોઈ તો ખરી. આહા, ઘણા ટાઈમ પછી અગાસી આવ્યો. ઘરમાં ને ઘરમાં રહું છું, અગાસી નથી જઈ શકતો, બોલો. કે ને વરસાદ બહુ પત્તર ખાંડે છે, ક્યાંય આપણે કાંઈ કરી જ નથી શકતા વસ્તુ જે કરવી હોય આપણી. છે. જો કાળા કાળા વાદળ બધી બાજુ, ગમે ત્યાં તમે જોવો છે. કાલે કહેતા સૂર્યગ્રહણ છે, સૂર્યગ્રહણ છે, તંબુરો કાંઈ દેખાણું જ નહીં સૂર્યગ્રહણ જેવું. હવે વરસાદ ચાલુ થઈ ગયો પાછો, નીચે ઉતરો હવે. હમ નહીં જીવવા દે વરસાદ. મમ્મી પાણી પાણી છાંટ્યું આમાં
હા, એમાં
ઝાડવામાં?
પાણી છાંટવાનું.
ને
હવે હમણાં ના પીવે દીકરા, ઓલું રહ્યું ને એટલે ના પાવાનું.
હમ
અહીંયાથી જો આ સાફ કરું છું, કઈ કરતો નહીં તું અહીંયા.
શું
ઈ આ જો ઝાડવાનો કચરો પડ્યો તો હમણાં આવું સાફ કરી નાખું.
કરી? હાલો
ઉતારશો ઉતારશો.
ના, એવી દયા મને આવતી જ નથી કચરા વારવાની. હરમ નથી આવતી યુટ્યુબર હારે કચરો વરાવસ. એ ઓલા કુંડા છે આપણે બધા મમ્મીએ જ રાખ્યા છે અહીંયા. હા, આ બી
ઉપર છે ને ઘરમાં ચૂલા છે ને પાણી સાફ કરી નાખવાનું.
આ છે પક્ષી માટે. આપને તરસ લાગે તો ભાઈ પક્ષીને લાગે જ ને. રાખી દીધું, એક અહીંયા રાખ્યું, એક ઉપર રાખ્યું છે આપણે. તો આમાં કંઈ કરાય નહીં. હવે જે થોડું ઘણું મારે એડિટિંગનું કામ બાકી છે લેપટોપમાં એ કરશી. બેગ લઈને આવી ગયા છે, તો ઓપન કરી લેપટોપ. ચલો ખુલ જા સિમ સિમ. હા, ખુલી ગયું. આ છે મારી ડેસ્કટોપ સ્ક્રીન. મને આવું જ ગમે, નોર્મલ ને આવું સનસેટવાળું હોય ને તો સુપર લાગે. હું પહેલેથી એક જ રાખું છું, મેં ચેન્જ જ નથી કર્યું મારા લેપટોપમાં કોઈ દિવસ. ખુલી ગયું આપણું સોફ્ટવેર. આમાં શું છે, અમુક વસ્તુ મેં ઓલરેડી સેવ રાખી છે, એ ડાયરેક્ટ લઈને આમાં પેસ્ટ કરી મૂકવાની છે. હવે ધીમે ધીમે એડિટિંગનું કામ ચાલુ થશે. હમ જોવું બધુંય પડે આમાં. શું અમુક લોકોને પછી એવું લાગે કે ઓહો જલ્દી થઈ ગયું, ભાઈ જલ્દી ના થઈ ગયું હોય, શું રોજની હેબિટ પડી ગઈ. હવે હું છેલ્લા પાંચ સાત આઠ વર્ષથી હું કરું છું એડિટિંગનું, તો એટલી નોલેજ થઈ ગઈ આપણે ક્યાંથી ક્યાં કઈ રીતે શું કરવું બધું. જ્યાં સિલેક્ટ થઈ ગયા. આ બધાય આ બધી છે ને ક્લિપ છે, એ ક્લિપ બધી મારે પેસ્ટ કરવાની અને પછી વન બાય વન એને એડિટ કરવાના. એમાંય મેચ થાય ન થાય, વળી સ્લો મોશન કરવાનું, વળી કટ કરવાનું, વળી પેસ્ટ કરવાનું. એટલે આ પીંજણ જેવું કામકાજ છે એમ કહો તો. એટલે તમે બધા એમ કહેતા હતા ને કે કોમેન્ટ કરી કરીને કે ભાઈ કેમ નથી આવતા, કેમ નથી આવતા વીડિયો, એટલે નથી આવતા ભાઈ. ઓલ ઓવર બધું જોવું પડે ને. તો આવી લાઈફ છે આપણી તો, ઘરેથી ઓફિસે, ઓફિસેથી ઘરે, ફ્રી ટાઈમે એડિટિંગ, અને બહાર જવું છે તો બહાર જવા તો નહીં, વરસાદ છે તો વરસાદને મેં કીધું થોડું ઘણું એડિટિંગનું કામ આપણે કરી લઈએ તો જ મને ટાઈમ મળશે, બાકી તો મળતો તો છે નહીં આપણે. અને બસ હવેથી કન્ટિન્યુ વીડિયો આવશે અને નેક્સ્ટ વ્લોગ તો આપણે ઉતારવા આખા જામનગર ટૂરનો. હું તમને આવનારા વિડીયોમાં તમને આખું જામનગર ટૂર બતાવીશ. જેને જોયું હોય એને મુબારક છે, ના જોયું હોય એને તો જોવાનું જ છે compulsory. Next video coming soon જ છે, બટ થોડો ઘણો જ્યારે ટાઈમ મળશે તો બહાર જઈશું આપણે અને આખું જામનગર ટૂર તમને બતાવીશ કે ઓલ ઓવર એમ કે જામનગરની નાનામાં નાની વસ્તુથી લઈને મોટામાં મોટી વસ્તુ સુધીનું ટોટલી ટૂર આખું તમને હું બતાવીશ. એટલે નેક્સ્ટ વ્લોગ માટે રેડી રહેજો. Thank you for watching.